કે આ ઘડો જ્યાં ફૂટશે ને એમાંથી એક કન્યા ઉત્પન્ન થશે અને રાવણના કુળનું પતન થઈ જશે. અને એ જનકપુરીમાં દાટ્યો અને એમાંથી જાનકીજીનું પ્રાગટ્ય થયું. આજે શિલાદ નામના સંત છે એ ખેતર ખેડવા માંડ્યા, એમાંથી એક સુંદર પુત્ર નંદી જેવો, બળદ જેવો દેખાય છે, શીંગ છે અને ઉત્પન્ન થયો છે. ગૌર વર્ણ છે, વિશાળ ભાલ છે, સુંદર મનોહર રૂપ છે. પણ ઋષિએ ધ્યાન ના આપ્યું, ભાગવા માંડ્યા છે. અને એ વખતે મહાદેવ એને ઈશારો કરે છે, મેં તને વરદાન આપ્યું તે ભૂલી ગયો. અને નંદીએ પોતાના પિતાને દંડવત કર્યા છે. પણ હતું એવું કે 12 જ વર્ષની આયુષ્ય હતી આ નંદીજીની. 12 વર્ષમાં દીકરાનું મૃત્યુ થાય.